નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરની વિગતો મોકલવા બાબત. વિદ્યાર્થી મિત્રો, આ ગુજરાત બોર્ડનો ઓફિશિયલ પરિપત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ નવ થી બાર ના વિદ્યાર્થીઓની જે પરીક્ષાઓ છે ક્યારે યોજાશે, ક્યારે પ્રથમ પરીક્ષા યોજાશે, ક્યારે દ્વિતીય પરીક્ષાઓ યોજાશે અને ક્યારે વાર્ષિક પરીક્ષા અને ધોરણ નવ અને બારની જે બોર્ડની પરીક્ષા છે એ ક્યારે યોજાશે, કઈ તારીખે યોજાશે, એમની સંપૂર્ણ માહિતી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને બાર ના વિદ્યાર્થીઓ મિત્રો જે છે એ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આ જે બે હજાર ચોવીસ પચીસમાં તમારી જે પરીક્ષા છે એ વહેલા લેવાશે. તો જોઈએ અહીં સૌપ્રથમ તો ઉપરોક્ત વિષય અન્વયે અત્રેની સંદર્ભ દર્શિત ફાઇલ પર મળેલ સરકારશ્રીની મંજૂરી અન્વયે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડરની વિગતો આ સાથે મોકલી આપવામાં આવે છે, જેમાં શૈક્ષણિક સત્રના દિવસો, શાળાકીય પરીક્ષાની તારીખની વિગતો, પરીક્ષા અંગેની સૂચનાઓ, વેકેશનના દિવસો, જાહેર રજાની વિગતો તેમજ ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓની તારીખની વિગતો સામેલ છે. આ તારીખોમાં સરકારશ્રી દ્વારા કોઈ ફેરફાર કરવામાં આવે તો તે મુજબ ફેરફાર કરવાનો રહેશે. ઉપરોક્ત વિગતો આપના તાબાની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને જાણ તથા અમલ સારું મોકલી આપશો. તો જોઈએ અહીં સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, આ જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે ઓફિશિયલ પરિપત્ર છે. તો જોઈએ અહીં સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વિવિધ પરીક્ષાની વિગતો. વિદ્યાર્થી મિત્રો, નોટબુક અને પેન લઈને જો બેસો, જેથી તમારી જે ધોરણ દસ અને બારની જે પરીક્ષા યોજાનાર છે એ પણ તારીખો તમે નોટ કરી શકો. અને વિદ્યાર્થી મિત્રો, આ જો તમને પીડીએફમાં જોઈએ છે તો ફટાફટ નીચે જે ટેલિગ્રામની લિંક આપી છે વિદ્યાર્થી મિત્રો, એ ટેલિગ્રામમાં જોડાઈને તમે સંપૂર્ણ પીડીએફ વિદ્યાર્થી મિત્રો ફ્રીમાં મેળવી શકશો. તો જોઈએ સૌપ્રથમ તો ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જે વિદ્યાર્થી મિત્રો ફેલ થયા છે એમણે જે ચોવીસ છ બે હજાર ચોવીસ થી છ સાત બે હજાર ચોવીસ સુધીમાં પરીક્ષા આપી દીધી છે. જોઈએ હવે જે બે હજાર ચોવીસ પચીસ ના વિદ્યાર્થીઓ છે એમની સૌપ્રથમ પરીક્ષા જે છે ધોરણ નવ થી બાર અને તમામ પ્રવાહ તારીખ ચૌદ દસ બે હજાર ચોવીસ થી તારીખ તેર દસ બે હજાર ચોવીસ ના દિને લેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા જે છે એ પણ મોસ્ટ આઈએમપી રહેશે. ઓલ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બાર ના વિદ્યાર્થીઓ પર ખ્યાલ જ હશે કે તમારા જે બોર્ડના પેપરો હશે એ એસી માર્ક્સના હશે અને તમારા સ્કૂલના જે પેપરો હશે એમાં થી જ તમને જે વીસ માર્ક્સ મળશે એ તમારા સ્કૂલના જે તમે આ પ્રથમ પરીક્ષા, તમારી દ્વિતીય પરીક્ષા અને તમારા વર્ષ દરમિયાન જે એક્ટિવિટી ટેક્સ્ટ, જે નોટબુક જે બનાવી છે એમના તમને તમારા બિહેવિયરના પણ તમને માર્ક્સ મળશે. તો સૌપ્રથમ તમારી જે પરીક્ષા છે ધોરણ નવ થી બાર ચૌદ દસ બે હજાર ચોવીસ થી તારીખ ત્રેવીસ દસ બે હજાર ચોવીસ ના દિન સુધી રહેશે. જોઈએ હવે પ્રિલિમ દ્વિતીય પરીક્ષા ધોરણ નવ થી બાર તમામ પ્રવાહ વીસ એક થી તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર પચીસ. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ ધોરણ નવમાં ભણતા વિદ્યાર્થી મિત્રો જો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, વિદ્યાર્થી મિત્રો ધોરણ નવ થી બાર તમામ વિદ્યાર્થીઓ સબસ્ક્રાઇબ કરવી જોઈએ, કારણ કે તમને ઓલ વિદ્યાર્થીઓને ખબર જ છે કે આપણી યુટ્યુબ ચેનલ પર તમને જે કોમ્પિટિશન એક્ઝામો, કોમ્પિટિટિવ એક્ઝામો, જે સ્કોલરશીપની એક્ઝામોની પણ તમને સંપૂર્ણ માહિતી પણ આપવામાં આવે છે અને તૈયારી પણ તમને સંપૂર્ણ કરવામાં આવે છે. તો અહીં જે ટીએસટી પ્રખરતા શોધ કસોટીની જે તારીખ પણ ડિક્લેર થઈ ગઈ છે ત્રીસ એક બે હજાર પચીસ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવમાં ભણતા વિદ્યાર્થીઓ નોટ કરી લો. જોઈએ આગળ બોર્ડના વિષયની શાળા કક્ષાએ એ લેવાની પરીક્ષા સૈદ્ધાંતિક પ્રાયોગિક જે ધોરણ દસ થી દસ અને બાર ના વિદ્યાર્થીઓને રહેશે, તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ થી તારીખ ચાર બે બે હજાર પચીસ સુધી લેવામાં આવશે. જોઈએ પ્રાયોગિક પરીક્ષા તારીખ છ બે બે હજાર પચીસ જે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે છ બે બે હજાર પચીસ થી તારીખ ચૌદ બે બે હજાર પચીસ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો તમારી જે પ્રથમ પરીક્ષા છે, દ્વિતીય પરીક્ષા છે, પ્રિલિમિનરી પરીક્ષાઓ છે એ વિદ્યાર્થી મિત્રો આ વખતે જલ્દી યોજાનાર છે. તમે જોઈ પણ શકો છો. તો તમારી ડેફિનેટલી કે તમારી જે એસએસસી બોર્ડની અને એચએસસી બોર્ડની પરીક્ષાઓ પણ જલ્દી જ લેવામાં આવશે. તો જોઈએ અહીં એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષાઓ ધોરણ દસ અને ધોરણ બાર ના તમામ જે વિજ્ઞાન પ્રવાહ, કોમર્સ વાળા છે, આર્ટ્સ વાળા છે, એ તમામ વિદ્યાર્થીઓને પણ જે પરીક્ષાઓ છે તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસ થી તારીખ તેર ત્રણ બે હજાર પચીસ સુધીમાં તમારી સંપૂર્ણ જે પરીક્ષાઓ જે છે બોર્ડની એ લેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વખતે જે તમને સમય જે છે એ બોર્ડની પરીક્ષાઓનો પણ સમય ઘણો ઓછો આપવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો સત્તાવીસ થી ફેબ્રુઆરીનો મંથ પણ વિદ્યાર્થી મિત્રો ટૂંકો રહેશે, એ પણ તમને નોલેજ છે. અને તેર ત્રણ બે હજાર પચીસ સુધીમાં તમામ જે બોર્ડની પરીક્ષાઓ છે, તમામ વિષયોની પરીક્ષા યોજાશે. તો વિદ્યાર્થી મિત્રો, એસએસસી બોર્ડના પણ વિદ્યાર્થી મિત્રો અને એચએસસી બોર્ડના પણ વિદ્યાર્થી મિત્રો તારીખને નોટ કરી લો અને તમારી જે મહેનત જે છે વિદ્યાર્થી મિત્રો હાર્ડ થોડી કરી દો, વધારે રીડિંગ ચાલુ કરી દો, કારણ કે અહીં સમય પણ તમને પરીક્ષા માટે ઓછો આપવામાં આવે છે. તમારી જે પ્રેક્ટિસ જે હવે તમે કરશો એ પણ વિદ્યાર્થી મિત્રો આ રીતે જે બેક ટુ બેક પેપરો લેવાશે એ પ્રમાણે જ તમારે તૈયારી પણ કરવાની રહેશે. તો જોઈએ અહીં શાળાકીય વાર્ષિક પરીક્ષા અહીં ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ માટે જે તમામ પ્રવાહના છે સાત ચાર બે હજાર પચીસ થી તારીખ નવ ચાર બે હજાર પચીસના દિને યોજાશે. જોઈએ આગળ અહીં જે પરીક્ષા અંગેની સૂચનાઓ કે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ નવ થી બાર નો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ધોરણ નવ થી બારની પ્રથમ પરીક્ષા માટે જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. ધોરણ દસ અને બારની પ્રિલિમ પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારો જે પ્રથમ પરીક્ષા છે ધોરણ દસ અને બાર માટે, એમાં થોડી જે કોર્સ રહેશે, જે અભ્યાસક્રમ રહેશે એ અડધો રહેશે, પરંતુ તમારી જે પ્રથમ પ્રિલિમ પણ હશે એ સંપૂર્ણ અભ્યાસક્રમ જે બોર્ડના જે પેપરો જે નીકળે છે, જે પૂછાય છે એ પ્રમાણે જ તમારા એ પેપરો પણ નીકળશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારી તૈયારી જે છે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અત્યારથી જ વિદ્યાર્થી મિત્રો તમારી જે તૈયારી સ્ટાર્ટ કરી દો. જોઈએ આગળ ધોરણ નવ અને ધોરણ જે અગિયારની દ્વિતીય પરીક્ષા માટે જૂનથી ડિસેમ્બર ડિસેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા તેમજ નવ અને અગિયારની વાર્ષિક પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. જોઈએ આગળ અહીં જે શૈક્ષણિક સત્ર અને વેકેશનની વિગત. પ્રથમ સત્ર તારીખ તેર છ બે હજાર ચોવીસ થી સત્તાવીસ દસ બે હજાર ચોવીસ, એકસો આઠ દિવસ રહેશે કાર્યના. દિવાળી વેકેશન જે છે તમારું અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસ થી સત્તર અગિયાર બે હજાર ચોવીસ રહેશે. રજાના એકવીસ દિવસ રહેશે. દિવાળી જે વેકેશન છે એકવીસ દિવસનું રહેશે. દ્વિતીય સત્ર અઢાર અગિયાર બે હજાર ચોવીસ થી ચાર પાંચ બે હજાર પચીસ, કાર્ય દિવસ એકસો પાંત્રીસ. ઉનાળુ વેકેશન પાંચ પાંચ બે હજાર પચીસ થી આઠ છ બે હજાર પચીસ, રજાના દિવસ પાંત્રીસ રહેશે. અને શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ નું પ્રથમ સત્ર નવ છ બે હજાર પચીસ થી શરૂ થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અંતિમ જે તારીખ જે છે એ પણ તમે જોઈ શકો છો કે નવ છ બે હજાર પચીસ થી તમારા જે ધોરણ મતલબ નેક્સ્ટ યર પણ ચેન્જ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ જે તમે ધોરણ નવ, ધોરણ દસ અને ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી મિત્રો હાર્ડવર્ક જે છે તમારું સ્ટાર્ટ કરી દો. જોઈએ આગળ રજાઓનું વિવરણ. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સ્ક્રીન પર તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જે આપણી હવે આવનારી જે પરીક્ષાઓ છે ટૂંક સમયમાં જ વિદ્યાર્થી મિત્રો તમારી જે એકમ કસોટી લેવાશે એ એકમ કસોટીની પણ શેડ્યુલ અને વિડીયો તમને આપણી યુટ્યુબ ચેનલ પર તમને જણાવવામાં આવશે. તો ધોરણ નવ થી બાર ના વિદ્યાર્થી મિત્રો જે છે ચેનલને હજી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો વિદ્યાર્થી મિત્રો, અને ચેનલને લાઈક પણ વિદ્યાર્થી મિત્રો કરી દો. અને ધોરણ ત્રણ થી જે આઠમાં ભણતા વિદ્યાર્થી મિત્રો તમારા જે ભાઈ બહેન છે એમને પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા જણાવી દો, કારણ કે વિદ્યાર્થી મિત્રો જે ધોરણ પાંચમાં, ધોરણ આઠ વાળા અને ધોરણ છ માં ભણતા વિદ્યાર્થીઓ જે છે એમને જે સ્કોલરશીપ પરીક્ષાનું આયોજન જે થાય છે એમની પણ સંપૂર્ણ માહિતી અને તૈયારી પણ વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.